નમસ્કાર મિત્રો. મિત્રો, આ બેન આ સોંગ ગાઈને રાતોરાત વાયરલ થયા. બેવફા સોંગ ગાયું છે, પણ જોરદાર સોંગ ગાયું છે. તમને સોંગ સારું જ લાગશે. તમે ખાલી એક વખત સોંગ સાંભળો. હું તમને આગળ હમણાં વીડિયો બતાવીશ. એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે એક વખત ખાલી વીડિયો જોઈ લો, તમને સોંગ સારું જ લાગશે. એ પણ બેવફા સોંગ છે કે તારું હાચવી તું બેહી ગઈ, અમે થઈને ફરીએ ગોડા. જોરદાર સોંગ ગાયું છે. સોંગ તમને સારું જ લાગશે. એટલે તમે મિત્રો આ વીડિયો જોઈ લો અને તમને વીડિયો સારો લાગે તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
તારું હાથ તું બેહી ગઈ, અમે થઈને ફરીએ ગોડા. આખા ગામની નજર હોમો, અમે સાબિત થયા ખોટા. તારા પગે પગે ફૂલવાડી, મારા માર્ગે વેલા કોટા. તારા પગે પગે ફૂલવાડી, મારા માર્ગે વેલા કોટા.